આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યના ચૂંટણી પંચે ગઈકાલે ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરી છે. આગામી બાવીસમી જૂને ચાર હજાર છસો અઠ્યાસી ગ્રામ પંચાયતની સામાન્ય અને ત્રણ હજાર છસો અડત્રીસ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાશે, જ્યારે પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીની જાહેરાત થતાં જ આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે. મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર એસ મુરલીકૃષ્ણાએ જણાવ્યું કે ચૂંટણી માટેનું જાહેરનામું બીજી જૂને પ્રસિદ્ધ કરાશે. ઉમેદવારો નવ જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે. આ ચૂંટણીમાં રાજ્યના એક કરોડ ત્રીસ લાખથી વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. દરમિયાન મતદાન માટે બેલેટ પેપરનો ઉપયોગ કરાશે. કચ્છમાં ચારસો સાત ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ચૌદ ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં વધારો કરવાની મંજૂરી આપી છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું, સરકારે ખરીફ પાકના એમએસપીમાં વધારો કર્યો છે, જેથી ઉત્પાદકોને તેમના ઉત્પાદન માટે લાભદાયી ભાવ મળે. મંત્રીમંડળે બે હજાર પચીસ છવ્વીસ માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજના હેઠળ વ્યાજ સબસિડી ઘટક ચાલુ રાખવાની મંજૂરી આપી છે. ગાંધીનગરમાં ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષની ઉજવણી પહેલાના લક્ષ્યાંક અંગે વ્યૂહરચના તૈયાર કરવા અંગે ચર્ચા થઈ. તેમજ રાજ્યમાં કમોસમી વરસાદ અને તેના કારણે પાકને થયેલા નુકસાન અંગેની સમીક્ષા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યના પ્રવાસ દરમિયાન ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષની ઉજવણી પહેલા મહત્વના લક્ષ્યાંક નક્કી કરવા સૂચન આપ્યું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આગોતરી તૈયારીના ભાગરૂપે ફરી એકવાર ગુજરાતમાં સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો હતો. જોકે કેન્દ્ર સરકાર દ્વારા મોક ડ્રીલ મોકૂફ રાખવાનો નિર્ણય કરાતા રાજ્ય સરકાર દ્વારા આજે યોજાનાર નાગરિક સંરક્ષણ કવાયત વહીવટી કારણોસર મોકૂફ રાખવામાં આવી છે. જે અનુસંધાને આજે જિલ્લા મથક ભુજના સ્મૃતિવન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલ ખાતે યોજાનાર નાગરિક સંરક્ષણ મોક ડ્રીલ પણ મોકૂફ રખાઈ છે. જિલ્લામાં રાજ્યની સાથે જ જંગલ સિવાયના વિસ્તારોમાં વૃક્ષોની ગણતરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પૂર્વ પશ્ચિમ બન્ની અને સામાજિક વનીકરણ મળી કુલ ચારેય વિભાગના સંયુક્ત ઉપક્રમે આ વૃક્ષ ગણતરી કરવામાં આવી રહી છે. સામાજિક વનીકરણ કચ્છના નાયબ વન સંરક્ષક હરેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે સરકાર તરફથી નક્કી કરેલા જિલ્લાના કુલ છેતાલીસ ગામોમાં વૃક્ષ ગણતરીની કામગીરી શરૂ કરાઈ છે. આ કામગીરી ત્રીસમી મે સુધી ચાલશે. કુલ ત્રણ તબક્કામાં વૃક્ષની ગણતરી કરવામાં આવશે, જેમાં ગ્રામ તળના વૃક્ષો અને બ્લોક વાવેતર તેમજ પટ્ટી વાવેતર, શેઢા પાળે તથા છૂટાછવાયા વૃક્ષોને આવરી લેવામાં આવશે. ગણતરી સમયે ખાસ કરીને વૃક્ષની પહોળાઈ માપન કરવામાં આવી રહ્યું છે.
બદલાતી જતી જીવનશૈલી તથા અયોગ્ય આહારની આદતોને કારણે લોકો મેદસ્વીતાનો ભોગ બની રહ્યા છે. સ્વાસ્થ્યની સમસ્યા સાથે મેદસ્વીતા યુવાનોનો આત્મવિશ્વાસ પણ છીનવી લે છે. ત્યારે ભુજના પિયુષ ઠક્કર અનેક યુવા માટે મેદસ્વીતાથી મુક્ત થવાની યાત્રા શરૂ કરવા માટે પ્રેરણારૂપ છે. એક સમયે મેદસ્વીતાનો ભોગ બનેલ પિયુષે આત્મબળ તથા યોગ્ય દિનચર્યાના પરિણામે દોઢ વર્ષમાં એકતાલીસ કિલોગ્રામ વજન ઘટાડીને પોતાને પુનઃ શરીર સૌષ્ઠવ હાંસલ કર્યું છે. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતાથી મુક્તિ માટે દેશવાસીઓને આહવાન કર્યું હતું, જે આહવાનને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઝીલી લઈ તેમના નેતૃત્વમાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો શુભારંભ કર્યો છે. ત્યારે મેદસ્વીતાથી પીડાતા નાગરિકો જાગૃત બનીને મેદસ્વીતા સામે સામૂહિક જાગૃતિ અને લડત ચલાવી મેદસ્વીતા મુક્ત બને તેમ જણાવ્યું હતું. રાજ્યમાં આગામી બે દિવસ છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. રાજ્યમાં ત્રીસમી મેથી કમોસમી વરસાદનું જોર ઘટશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. બીજી તરફ માછીમારોને ત્રીસમી મેથી પહેલી જૂન સુધી દરિયો ન ખેડવા પણ સૂચન અપાયું હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.